આજરોજ વિછિયાના થોરીયાળી ગામમાં ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરનાર આરોપીઓ ઝડપવામા આવ્યા અને આરોપીની ધરપકડ કરી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. હત્યાના સ્થળ ઉપર આરોપીને લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કર્યું. સંવાદદાતા રોહિતાર જતાપરા, diumirror news, Ranpur.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.